નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરો હવે આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલા આપણે ગુજરાતમાં ચાંદીના સુભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સોળ આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો અઠ્યાવીસ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો સાહીઠ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર છસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો आठ ग्राम सोना नो भाव रूपया तोतेर हजार त्र सो वीस दस ग्राम सोना नो भाव रुपया एकाणु हजार छसो पचास बार ग्राम एटे एक तोलू सोना भाव रुपया એક લાખ નવ હજાર નવસો એંસી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ સોળ હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર નવસો અઠ્ઠાણું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગ્યાસી હજાર નવસો ચોર્યાસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર નવસો એંસી બાર ગ્રામ એટલે કે એક સોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર નવસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર આઠસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર ચારસો નવ્વાણું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણસાહીઠ હજાર નવસો બાણું દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચુમ્મોતેર હજાર નવસો નેવું સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર હજાર નવસો રહ્યો છે આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચાંદીઅલર ચેનલને સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરો